મહાદેવ હર, પહોંચી ગયા છીએ આપણે શોપ પર. હવે આપણે બાજુવાળા ભાઈને મળી લઈએ, મહેશભાઈ. મહાદેવ,
મહાદેવ મહાદેવ.
જય માતાજી.
જય માતાજી.
અરે
શું અરે લે,
તું આજ નાઈ આવી?
રોજ આવો જ છો
સમજો તો
હું છે ને મારા હાથમાં આવશે ને તો ચીટલા ભરીશ જોરદાર.
હવે હે ને નજરાવાળા બંધ કરી દેજો. તારા
સેમ ટુ you ઓલા.
યાર, તમે આવું ના છે તો
ચોલી છે ને, આપણે ચોલીનો આજ બનાવી નાખીએ. લઈ લીધા હે ને, પાંચે પાંચ લઈ લીધા.
હમ
ચાલો, કાંઈ વાંધો નહીં. કેવી રીતે બનાવવો છે?
આપણે જેમ રેગ્યુલર બનાવીએ એમ. એ લઈ લેતો ત્યાંથી
આ આ શું છે? આ આ તારા કાંટા બધા.
માથામાં
જોતા. એ
વાળ સેટ થઈ જાય.
શું લાવ્યા છે?
લિપસ્ટિક
કયો કલર પીવો તમારે?
એક કામ કર, તું રામા કલરની ચોલી પહેર અને રામા કલરની જ લિપસ્ટિક લગા.
રામા. ઓ, એવી તો આવતી એ નથી.
ચૂડેલ જેવી લાગશે તો
જાવ ને તમે.
એમને કઈ લાગે.
હા, હવે
જય માતાજી હુકુમ. તો આપ સૌ તો અહીંયાથી આપણું હવે શૂટ ચાલુ થઈ ગયું છે, તમે એને એન્જોય કરો સિનેમેટિકમાં. કેવી બધી
માં પહેરવા યાર.
હા, પછી પહેર લેજે, તાર ફોટા પાડશો આપણે પહેરીને.
હા
આમાં બે જા અને ઘેર ત્રણ મીટરની આવવાની છે બાર. એકદમ ડાર્ક પર્પલ કલર છે, પણ મસ્ત. આ મારો ફેવરેટ. તને ક્યાં પડે છે? આ તમે જે અત્યારે શૂટ જોવો છો સિનેમેટિકમાં, એની પાછળની સ્ટ્રગલ કેટલી છે એની એક નાનકડી એવી ઝલક હું તમને બતાવું. જે બતાવું છું એનાથી તો ક્યાંય મોટી સ્ટ્રગલ છે. એક નાનકડી એવી તમને ઝલક બતાવું છું, જોઈ જુઓ ખાલી. ફાઇનલી દોસ્તો, આજનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બસ એડિટિંગ કરવાનું બાકી છે અને ટાઈમ પણ ખરેખર બહુ ઝાઝો બધો થઈ ગયો છે. એટલે આપણો જે રેગ્યુલર વિડીયો મૂકવાનો ટાઈમ છે એ ટાઈમ તો અત્યારે જ થઈ ગયો છે. હજી એડિટિંગ પણ બાકી છે અને પોસ્ટે બાકી છે. એટલે હું ફટાફટ મારા કામમાં લાગી જાઉં છું અને આ દીદી અત્યારે એના કામમાં લાગી ગયા છે. જો એનું કામ અત્યારે બધું વિખરાયેલું પડેલું છે. મજા આવે છે ને?
હા,
આમ જો તો શું હાલે છે?
તમારે રામા ચોલી લઈ ગયો છો.
હું મગજમાં શું હાલે? હું એ જ કહું છું, મગજમાં શું હાલે છે?
રામા ચોલી.
<laughs> એને રામા ચોલી મગજમાં ગરી ગયા છે. હવે મને નથી લાગતું કે હમણાં નીકળે. જ્યાં સુધી વેચાઈ નહીં જાય ત્યાં સુધી એના મગજમાં ફરતું રહે. મારું કામ અહીંયા ચાલુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણે ખાલી ઇન્સ્ટામાં જ એડિટિંગ કરીએ છીએ. આપણી પાસે કોઈ એપ્લિકેશન નથી, કોઈ જાતની એપ કે કોઈ પ્રીમિયમ કાંઈ પણ આપણે યુઝ કરતા નથી. ખાલી ઇન્સ્ટામાં જ આપણું એડિટિંગ થાય છે. ચલો, મારું કામ થઈ ગયું છે પૂરું અને હવે બપોરના બાર વાગ્યા છે. હું નીકળી ગયો છું માર્કેટમાં જોવા માટે ક્યાં શું ચાલે છે. કોમ્પિટિટરની પણ ખબર રાખવી પડે ને. આપ જોઈ શકો છો, હજી તો બાર વાગ્યા છે, એટલે કે આમ એમ માનો કે સવાર જ પડ્યું છે અમારા જામનગરને, પણ તોય એટલો બધો સન્નાટો છે. એનું કારણ છે આ તડકો. ગરમી બહુ જ પડે છે એટલે પબ્લિક અત્યારે બહાર નીકળતું નથી. આપ સૌ જોઈ લીધું હશે, માર્કેટ સાવ ખાલી પડ્યું છે. ખાલી બાર વાગ્યા છે પણ તોય તડકો એટલો બે ગજબ છે કે કોઈ માણસ નથી દેખાતું. શું લાગે છે, કસ્ટમર આવવાના છે?
આવશે આવશે હાંજે.
શું કરે છે ભાઈ તું?
બિલ.
બિલ બનાવે છે. તું શું કરે છે?
હની સિંહ ને જવું હું.
આ છોકરી આખો દિવસ સ્નેપમાં જ પડી હોય, ઓલો બિચારો અહીંયા કામ કરે છે, બિલ બનાવે છે, અને આ હનીસિંહને જોવું, હનીસિંહ જોવે છે. બોલો, અમે લોકો જમીને આવી ગયા છીએ. આપણે આવ્યા એને કેટલી લગભગ બે થી ત્રણ સેકન્ડ થઈ હશે, બરોબર?
હમ
અને અમે ગયા હતા એને ત્રણ કલાક થઈ છે. ત્રણ કલાકમાં આ છોકરીએ હજી એક સિંગલ બિલ નથી બનાવ્યું.
એ બે ત્રણ છેલ્લા ત્રણ બિલ જ બાકી છે, બાકી તો બની ગયા છે.
ક્યાં ત્રણ બિલ બાકી? ત્રણ નહીં, વધારે છે, ચાર બિલ છે.
જો ના ના ઓલા પણ પણ વાત તો સાંભળો.
મેં ગ્રુપમાં લખ્યા મને ખબર હોય.
સતત એ છોકરીને મોબાઈલ જ યુઝ કરવો છે.
આ એ પ્રદીપ સુધીનું તો થઈ ગયું છે.
અમે ના હોય ને એટલે જો આ રોડ ઉપર જઈ રીલ્સ બનાવતી હોય, કાં પછી ફોટા પાડતી હોય.
જો છે
કસ્ટમર હજી જસ્ટ નીકળ્યા જ છે. ફ્રીનો તો કામમાં હતો એટલે રહી ગયું તું પૂછવાનું.
હલો,
બેન, ઓલું પોસ્ટ કરવાનું હતું એનું શું થયું છે?
હા હા, પટેલ
યાદ નથી હવે કરવા જાય સીધો ભાઈ
મોઢું કેમ હતાડવું પડે છે તમારે?
કઈ જગ્યા ઉપર?
ભૂલાઈ ગયું ને.
એ સામે કોડીનાર.
તો એવા કામ જ ન કરાય કે જેમાં આપણે મોઢું હતાડવું પડે.
તમારે યાદ કરાવાય ને, તમારે
શું કહો છો?
હા, બસ
યાદ કરાવાય ને. મારા કે
એટલે મારી એટલે મારી આ ડ્યુટી છે કે મારે યાદ કરાવવાનું?
એકલો માણા કેટલું ધ્યાન રાખે, કેટલું યાદ રાખે યાર.
અચ્છા, આજ સવારથી કેટલા કેટલા કામ કર્યા છે એ મને જરા કહેજો ને.
એકલો માણસ ઓલું પેન્ટિંગ કેમ?
તમારી આ રીલ બનાવી, પછી રીલ જોઈ, થોડીક વાર હુઈ ગઈ, પછી
રીલું જોવાનું, થોડીક વાર સુઈ જવાનું, આ કામમાં આવે છે, બરોબર? પછી
બસ હવે નથી બોલવું કઈ,
આમ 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 જો તો, આમ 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 નીચે હાથ ફેરવો તો આમ કાંઈ આડું આવે?
કઈ નથી.
નથી આવતું ને? કપાઈ ગયું છે, ક્યાંથી આવે?
એ તો રહેવા દે.
આ મારું ગળું દબાવતી હતી, મેં કેમેરો ચાલુ કર્યો ને એટલે એ મારા ખભા દબાવવા માંડી છે. કા બરોબર ને?
ના ના, આમ આમ તો કર્યું.
શું કે
રાજકોટ જવું છે? રાજકોટ તો શું કરવાનું છે? અત્યારે નીકળવું છે કે પછી
છ વાગે છે, અત્યારે નીકળીને શું કરશો?
કાલ આખો દી અહીંયા રહેવાનું છે? બરાબર.
તો હું કાલે એકલી?
તો અત્યારે નીકળી જાય.
શું
કાલ હું એકલી?
એટલે એમાં આટલી બધી હરખા છો કેમ? આટલી બધી હરખા છો કેમ?
મુંજાઈ ગઈ તમે, મુંજાઈ ગઈ.
ચાલો, ડિસ્કશન કર્યા પછી અત્યારે ફાઇનલ કર્યું છે, આજ નાઇટમાં જ હું રાજકોટ નીકળવાનો છું. અમે બે ભાઈ સાથે જવાના છીએ અને આજ રાત્રે નીકળવાના છીએ. તો પછી હવે આજનો વ્લોગ જે છે એ નાઇટ સુધી લાંબો ખેંચતા નથી, અત્યારે જ આપણે એન્ડ કરીએ છીએ. તો જો આ વ્લોગમાં મજા આવી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને ઓકે
સબસ્ક્રાઇબ, ઓલા શું કે, ઓલો કમેન્ટ કરી દેજો. તમે યાર.
<laughs> ચાલો, thank you.